मेरा नाम है गुलकी जोशी और मैं कलाकार हूँ और पहली बार सूरत आई हूँ और हम एक प्ले लेकर आए हैं जिसका नाम है प्यार में ट्विस्ट जिसकी प्रोड्यूसर ये रही जिसके डायरेक्टर वो रहे फ़ोन पे बहुत बिजी जिसके हमारे ये सारे कलाकार एवरीबडी एंड अच्छा लाइट हार्टेड -हार्ट -हार्ट फैमिली प्ले है हंसता खेलता रोमांटिक कॉमेडी एंड आई होप सूरत वालों को देखकर मजा आएगा अच्छा, गुजरात में आप शायद जी गुजराती प्ले यहाँ ज्यादा होते हैं के लोगों लिए क्या खास रहता। वो प्ले के बाद आप लोग उस सवाल का जवाब और बेहतर तरीके से दे पाएंगे कि गुजरात में हिंदी प्ले कितना दिल जीत पाता है क्या स्टोरी स्टोरी आप हमारे राइटर हैं वो गुजराती हैं है। तो आप लोगों की से वाकिफ़ हैं तो उन्होंने जो लिखा है वो बहुत आप लोगों को दिमाग में रख के लिखा है तो यहाँ के लोगों को बड़ा मजा आएगा बता ही नहीं, नहीं। अभी आज शो है, देख लो। sponsors को जाती है उन्होंने हिंदी में देखा है उन्हें इतना अच्छा लगा कि उन्होंने यहाँ सूरत बुलाया हमें करने के लिए तो दिल तो हम ऑलरेडी जीत चुके हैं कितना ये इसका जवाब नीलेश भाई से पूछे नीलेश भाई ज्यादा बेहतर तरीके से दे पाएंगे वो भी प्रोड्यूसर है और मेरे ही साथ में है हम कौन से नंबर का शो है ये पूछ रहे ये तो सारे क्वेश्चन के जो फिफ्थ शो है हाँ, ना पांचवा शो है हाँ, फिफ्थ शो है हाँ, इसके पहले फोर्थ चार शो हमारे बॉम्बे में रहे और टच वोट काफी अच्छे सक्सेसफुल रहे एंड अगर अच्छा चला तो और हूँ उर्वशी उपाध्याय आज सूरत पाची फरी छू वर्ष पची एट्ले અને કેટલી સરસ વાત છે આજે રામજીનું રામ મંદિર બન્યું છે પાંચસો વર્ષ પછી ઓલમોસ્ટ તો આ વાપસી છે ને એક કહેવાય કે વાપસીનો જાણે દોર ચાલી રહ્યો છે ને હું પણ અત્યારે અઢાર વર્ષ પછી સુરતની રંગભૂમિ પર પરફોર્મ કરવા જઈ રહી છું મારો છેલ્લો પ્લે હતો અને એક દિવસ સત્ય ઘટના ઉપર આધારિત હતો અને એ પ્લે માટે મને અગિયાર બેસ્ટ ઓફ ધી બેસ્ટ એક્ટ્રેસના અવોર્ડ્સ મળેલા ઇન્કલુડિંગ આપણી સુરતની મહાનગરપાલિકાના અને ભવંશ ચિત્રલેખાના બેસ્ટ એક્ટ્રેસના અવોર્ડ મળેલો અને ભવન ચિત્રલેખાના અવોર્ડ સાથે સાથે મને મળી ગઈ હતી એન્ટ્રી ટેલિવિઝનમાં અને મને અમારી દેવરાની કરીને બહુ મોટો શો આવ્યો હતો જે પાંચ વર્ષ ચાલ્યો મારું કેરેક્ટર સુપર ડુપર હિટ ગયું એટલે મંજુલા નાણાં વટીને એના ટેરર અને એના નેન ને હાર્ડલી એવું કોઈ હશે જે નહીં ઓળખતું હોય તો એ મારો છેલ્લો પ્લે હતો બે હજાર સાતમાં અને ત્યારે મને તરત સ્ટાર પ્લસથી સામેથી સિરિયલ ઓફર થઈ હમારી દેવરાની તો આજે અઢાર વર્ષ પછી ફરીથી હું સુરત આવી છું ફરીથી સુરતની રંગભૂમિ પર હું પરફોર્મ કરવા જઈ રહી છું ત્યારે મેં હિન્દી પ્લે પરફોર્મ કરેલો આજે મારો પ્લે ત્યારે મારો ગુજરાતી પ્લે હતો ને આજે હું હિન્દી પ્લે પરફોર્મ કરવા જઈ રહી છું અને આજે મને એવી લાગણી થાય છે કે જેમ મારી માના ખોળામાં મેં માથું મૂક્યું હોય મારી મમ્મી તો નથી પણ યસ સુરત છે સુરતની રંગભૂમિ છે મારા સુરતના વાલા ઓડિયન્સ છે જે મને આજે પણ ઉમીદ કરું છું કે એટલો જ પ્રેમ આપશે ત્યારે પણ મને એટલી જ એમને એપ્રિશિએટ કરેલી એટલી બધી સપોર્ટ કરેલો અને આજે પણ હું બધાને સપોર્ટ અને પ્રેમની અપેક્ષા રાખું છું અને મારો પ્લે ખરેખર જોવા જેવો છે પ્યાર મે ટ્વિસ્ટ અને મારા માટે બહુ મોટો ટ્વિસ્ટ છે કે આજે અઢાર વર્ષ પછી હું ફરીથી કરી રહી છું એકચ્યુલી કેવું છે ને કે લોકોને ડ્રામા પ્રત્યે એટલો અવેરનેસ નથી તો આ કોન્સેપ્ટથી અમે એ જ કરી રહ્યા છે કે લોકોને એક અવેરનેસ થાય લોકો સુધી એક સારા ટૉપિક એક સારા અવેરનેસ પ્રોગ્રામો પહોંચે અને જોકે આપણી સુરતની પ્રજા એવી છે કે બધી જ વસ્તુ એક્સેપ્ટ કરે જો એને સારી રીતના પ્રેઝન્ટ થયેલી હોય તો આ અમે એક સારી રીતથી પ્રેઝન્ટ કરી અને લોકોના મન સુધી પહોંચવાની એક કોશિશ કરી રહ્યા છે તો આવું એટલે મારા માટે બહુ ના ફિલિંગ હતી બિકોઝ મેં સૌથી છેલ્લો પ્લે કર્યો એ વાતને અઢાર વર્ષ થઈ ગયા એટલે એવું કહેવાય કે મારા જીવનની મારી કારકિર્દીની શરૂઆત મેં સુરતથી જ કરી હતી સુરતના થિયેટરમાં ગાંધી સ્મૃતિ ભવન પર સૌથી પહેલો મેં પગ મૂક્યો હતો અને કેવું મેં જ્યારે સૌથી પહેલાં ભવંસ ચિત્રલેખામાં બેસ્ટ ઓફ ધી બેસ્ટ એક્ટ્રેસનો અવોર્ડ મળ્યો ટુ થાઉઝન્ડ સેવનની વાત છે અને ત્યારે કંઈ ફેમિલીમાં એ વાત ચાલી રહી હતી કે ભાઈ હવે બસ તારા પ્લે પ્લે બંધ કર બહુ નાટકો કર્યા હવે સેટલ થઈ જાઓ તો એ મને ફેમિલીમાંથી કહી દીધું હતું કે અમારો જીવનનો લાસ્ટ પ્લે છે એન્ડ આઈ વોઝ ક્રાઈંગ કે ભવન્સમાં પ્લે કર્યા પછી બેઠીને આઈ વોઝ ક્રાઈંગ કે યાર હવે રંગભૂમિને અહીં બધું છૂટી જશે પણ ત્યારે જ મને શોભના દેસાઈ અમારી દેવરાની માટે સ્ટાર પ્લસના શો માટે પૂછ્યું કે તે તું આટલું સરસ પર્ફોમ કર્યું તો રેડી કેમ રહી છે મેં કીધું કેમ કે અમારો છેલ્લો પ્લે છે તો એ હસવા મંડેલા કે હા તારા જીવનનો છેલ્લો પ્લે છે કેમ કે આજ પછી તું ડેલી શોપ કરશે સિરિયલ્સ કરશે સ્ટાર પ્લસનો બહુ મોટો શો આવી રહ્યો છે અમારી દેવરાની અને તને હું મેઇન કેરેક્ટર ઓફર કરી રહી છું તો એમ કહેવાય કે બે હજાર સાત પછી આજે હું કરી રહી છું સુરત પાછી ફરી રહી છું અને ફરીથી એ જ સુરત અને એ જ રંગભૂમિને એ જ મારા લોકોને મારા માટે એટલે હું શબ્દોમાં કદાચ એને આવરી નથી શકી રહી કે મારા માટે એ ફિલિંગ કેટલી બધી ખાસ છે કેટલી પ્રેશિયસ છે પણ સુરત આવું એટલે એમ કહેવાય કે આજે મારી મમ્મી નથી પણ સુરત આવું એટલે મને એવી લાગણી થાય કે જેમ મેં મારી માના ખોળામાં માથું મૂક્યું હોય હેલો મારું નામ ટીના હાથીવાલા છે હું પોતે એક ઇવેન્ટ ઓર્ગેનાઇઝર છું અને ઇઝી હોલિડેઝમાં માર્કેટિંગનું કામ કરું છું આજે હું બીજલબેન સાથે જોડાઈને એક આ ડ્રામા લાવી રહ્યો છું જે હિન્દીમાં છે સંજીવ કુમાર ઓડિટોરિયમમાં એનું નામ છે પ્યાર મે ટ્વિસ્ટ અને જેના કલાકારો છે ગુલકી જોશી રોમા અરોડા અંકિત રાજ ઉર્વશી ઉપાધ્યાય અને અજયભાઈ પારેખ અને આ હિન્દી ડ્રામા છે અને એની સ્ટોરી ઘણી સારી છે કે એક એરોગન એક બિઝનેસ ઓરિયન્ટેડ છોકરી પોતાના મમ્મી પપ્પાને કહે છે કે મને અંબાની ફેમિલી જેવું જ ફેમિલી જોઈએ છે પણ મમ્મી પપ્પા એને કઈ રીતે સમજાવીને ટ્વિસ્ટ કરીને એને શું કહેવાય મેરેજ માટે રેડી કરે છે કે નથી કરતા એ આખું ટ્વિસ્ટ છે ને આ ડ્રામામાં તમને જોવા મળશે ખૂબ જ મજા આવશે તો આઈ વિશ કે તમે બધા પણ જુઓ અને માણો થેન્ક યુ બીજલ દેસાઈ ડ્રામા છે એક અને એમાં ગુલકી જોશી છે અંકિત રાજ જે ગુલકી જોશી જે છે તે હસીના મલિકનો રોલ કરેલો છે જેમને મેડમસર સિરિયલમાં અને અંકિત રાજ છે જે પરશુરામ સિરિયલમાં જેમને રોલ કરેલો છે અને રોમા અરોરા છે જેણે કથા અનકઈમાં રોલ કરેલો છે તો એ જ મેઇન સ્ટાર છે એમાં મેં પ્યાર મેં ટ્વિસ્ટમાં પૂર્વશીબેન અને અજયભાઈ અજયભાઈ પણ છે હા મેડમ સુરતનું મોટાભાગે ગુજરાતી નાટકો થતા હોય તો હિન્દીનો આપણો પહેલો પ્રયોગ છે શું કહેશો એના વિશે સુરત છે ને આપણું એ સોનાની મુહૂર્ત છે એટલે જે રીતે સુરત ચમકે છે એ રીતે સુરતમાં કલા પણ ચમકી રહી છે અને એ કલાને માટે ઉત્તમ નમૂનો આપણે લાવી રહ્યા છે અને એ હિન્દીમાં છે તો એક નવો ટેસ્ટ પણ મળશે આપણી સુરતી જનતાને અને સુરતી જનતા કલાપ્રિય છે તો સૌ જાણે છે અને આપણે ડાયમંડ સિટીમાં એક ડાયમંડ શો અમે લાવી રહ્યા છે તો એ મતલબ બહુ સારો શો છે એટલા માટે અમે વિચાર્યું કે સુરતવાળા બી આ શો જોઈ ટોટલ છે ને સાત જણ છે નાના મોટા બધા કલાકાર મળીને અને સ્ટોરી એ ટાઈપની છે કે આજના જમાનામાં એક એરોગન છોકરી જે પોતે બધું પોતાની રીતે કામ કરી રહી છે એના પેરેન્ટ્સ એને મેરેજ માટે કઈ રીતે કન્વિન્સ કરે છે એ ટોપિક પર આખું છે આખી સ્ટોરી ભાઈ દરેક વ્યક્તિ ખરાબ નથી હોતું પહેલા એને જાણો પછી તમે યસ ઓર કંઈ પણ કહી શકો છો એટલે એ સ્ટોરી બેઝ છે અને ફૂલ ટુ કોમેડી ફન બધું છે અંદર ડાન્સ છે છે તારીખે સંજીવ કુમાર ઓડિટોરિયમ પર અને રાત્રે નવ વાગ્યાથી